ભરૂચમાં સીઆઈડીને મોટી સફળતા મળી છે. પાકિસ્તાની જાસૂસ પ્રવીણકુમાર મિશ્રાને સીઆઈડીની ધરપકડ કરી છે. તો અત્રે આપને જણાવી દઈએ કે આરોપી પ્રવીણ ભારતની ગુપ્ત માહિતી pakistan મોકલતો હતો. આરોપી પાકિસ્તાની એજન્ટના હની ટ્રેપનો શિકાર થયો હોવાનો ખુલાસો થયો છે. સીઆઈડીએ આરોપીની ધરપકડ કરી અને વધુ પૂછપરછ કરી છે. તો સીઆઈડીના ક્રાઇમ બ્રાન્ચ એડીજીપી રાજકુમાર પંડ્યાએ જણાવ્યું કે આર્મી ઇન્ટેલિજન્સની માહિતીના આધારે સર્વેલન્સ કરવામાં આવ્યું હતું. આરોપીનો મોબાઈલ ચેક કરતા pakistan આઈએસઆઈ હેન્ડલર સાથે સંપર્ક હતો. સોનલ ગર્લ નામથી હેન્ડલરનું નામ ખુલ્યું તો આ મહિલાએ પ્રવીણને હની ટ્રેપમાં ફસાવ્યો. ફેસબુક મારફતે મિત્રતા કરી અને ભારતની ગુપ્ત માહિતી મેળવી pakistan તે યુવક મોકલતો હતો. પ્રવીણ મિશ્રા એન્જિનિયર હતો અને પ્રવીણ હૈદરાબાદમાં એક સંસ્થામાં નોકરી કરતો હતો.
મિલિટરી ઇન્ટેલિજન્સ ઉદય ઉધમપુરથી મળેલ માહિતી આધારે cid ક્રાઇમના સીઆઈએસએલના અધિકારીઓ bharuch અંકલેશ્વર ખાતે સર્વેલન્સ કરવામાં આવેલ છે. એ આધારે પ્રવીણ મિશ્રા, જે અંકલેશ્વરના એક સ્પેશિયાલિટી કેમિકલ્સ ફેક્ટરીમાં કામ કરતા હતા, એના મોબાઈલ મેળવીને ચેક કરવામાં આવેલ. એમાં એમઆઈ ઇન્ટેલિજન્સ દ્વારા આપવામાં આવેલ માહિતી સાથે સરખામણી કરવામાં આવેલ. આમાં જાણવા મળેલ કે pakistan સ્થિત આઈએસઆઈ હેન્ડલર, જેનું ઓરિજિનલ નામ ખબર નથી, પણ પોતે સોનલ ગર્ગ તરીકે ઓળખાણ આપી આઈબીએમ ચંડીગઢમાં ફરજ બજાવવાની ખોટી માહિતી આપી હની ટ્રેપ કરવાની કાર્યવાહી કરેલ. એ પ્રક્રિયામાં શરૂઆતમાં ફેસબુક દ્વારા આ પ્રવીણ મિશ્રાને સંપર્ક કરેલ અને ફેસબુક ફ્રેન્ડ્સ ફ્રેન્ડશીપ રિક્વેસ્ટ પછી પોતે ઇન્ડિયન મોબાઈલ નંબર જે વોટ્સઅપ માટે વાપરતા હતા એ નંબર નંબર શેર કરી પ્રવીણ પાસેથી ઇન્ડિયન ડિફેન્સ ઓર્ગેનાઇઝેશન સાથે કામ કરતા વિવિધ એજન્સીઓ, પ્રાઇવેટ કંપનીઓના માહિતી મેળવવા માટે કોશિશ કરે. એમાં ખાસ કરીને બ્રહ્મોસ અને અન્ય મિસાઇલ પાર્ટ્સના કામ કરતા ઇન્ડસ્ટ્રીઝ બાબતની માહિતી મેળવેલ અને કેટલા બ્રહ્મોસ બનાવવામાં આવે છે એ બાબતની માહિતી મેળવવા માટે કોશિશ કરે.